ચાણસ્મા પોલીસ સ્ટેશનના ચોરી તથા અપહરણના ગુનામાં છેલ્લા વીસ વર્ષથી નાસ્તા ફરતા ગેજેટેડ આરોપીઓને શોધી કાઢતી, પકડી પાડતી ચાણસ્મા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા પોલીસ અધિક્ષક વી કે નાઈ પાટણમાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા કરેલ સૂચનાના આધારે તેમજ પોલીસ અધિક્ષક ડીડી ચૌધરી રાધનપુરના સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર આર એચ સોલંકીની સૂચનાના આધારે ચાણસ્મા પોલીસ સ્ટાફના માણસોએ ચોક્કસ વાતમીદારથી વાતમી હકીકત મેળવેલ કે ચાણસ્મા પોલીસ સ્ટેશન ગુના નંબર બસો બે બે હજાર પાંચ ઇપિકો કલમ ત્રણસો છાસઠ, ત્રણસો એંસી, એકસો ચૌદ મુજબ ચોરી તથા અપહરણના ગુનાના આરોપી કલાભાઈ ગોવાભાઈ જાયમલભાઈ રબારી, રહેવાસી કડા, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા તથા આરોપી રબારી દેવલબેન કલાભાઈ ગોવાભાઈ, રહેવાસી કડી, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણાવાળા, બંને હાલમાં અમદાવાદ હાથીજણ ખાતે તેમના પરિવાર સાથે રહેતા હોય, જેમાં કલાભાઈએ પોતાનું સુનિલભાઈ નામ ધારણ કરેલ તેમજ દેવલબેને પોતાનું ગીતાબેન નામ ધારણ કરેલ તેવી વાતમી હકીકત મળતા બંને આરોપીઓ બાબતે અગાઉથી ટેકનિકલ એનાલિસિસ કરી સદરી બંને આરોપીઓની તપાસમાં ઘરે જતા બંને આરોપીઓ મળી આવતા બંને આરોપીઓને પકડી પાડી આગળની તપાસ તજવીજ હાથ ધરવામાં આવી છે. પકડાયેલ આરોપીઓની વિગત: કલાભાઈ ગોવાભાઈ જાયમલભાઈ રબારી, દેવલબેન ઉર્ફે દેવુબેન કલાભાઈ ગોવાભાઈ રબારી, બંને રહેવાસી મૂળ કડી, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા, હાલ રહેવાસી હાથીજણ, તાલુકો દસક્રોઈ, જિલ્લો અમદાવાદ. અહેવાલ માનસીય ચૌધરી, પાટણ.